આજના બ્લોગની શરૂઆત અમારા કુકસવાડા ગામમાં કોળી સમાજ દવારામાંથી કરી હતી. ઘણા લાંબા સમયથી અમારા કુકસવાડા ગામમાં દર વર્ષે અખંડ રામધૂનનું આયોજન થાય છે. તો હાલ તો રામધૂનની શરૂઆત થઈ ગઈ છે, એટલે આપણે પહોંચી ગયા હતા રામધૂનમાં. બધાની પહેલા અહીંયા આપણે મેરા બાપાના મંદિરમાં દર્શન કરી લેવાના છે. આપણે મેરે બાપાએ પહેલા દર્શન કરી લીધા ને અહીંયા રામધૂન પણ બહુ બહુથી સંભળાતી હતી હો. હવે આપણે રામ ભગવાનના મંદિરમાં દર્શન કરવાના છે. બધું મસ્ત રીતે શણગાર કર્યું હતું. પછી અહીંયા આપણે રામ ભગવાનના મંદિરમાં દર્શન કરી લીધા. ત્યાંથી પછી આપણે પૂગી ગયા ભીખા બાપાની સમાધિએ. શ્રી ભીખા બાપા ભગત શ્રી કૃષ્ણ અનન્ય ભક્ત હતા. એ ભીખા બાપાની સમાધિ છે અહીંયા. પછી તો આપણે ભીખા બાપાએ શાંતિથી દર્શન કરી લીધા. અમારા કુકસવાડા ગામમાં આવો ને તો ભીખા બાપાની સમાધિએ જરૂર મુલાકાત લેજો. હવે આપણે જવાનું છે ધજાગરામાં. અમારા ગામમાં દર વર્ષે અગિયારસના દિવસે બધા મંદિરોએ ધજા સરતી હોય, એટલે આપણે પણ ભગવાનની ભક્તિમાં લાભ લેવા પહોંચી ગયા હતા. જૂના રીતિ રિવાજ પ્રમાણે બેંગલી અને ઢોર શરણાઈ સાથે આખા ગામમાં ધજા ફરીને મંદિરે ચડતી હોય. અમારા ગામમાં લંકા ચોક કહેવાય ને, ત્યાં તો બેનોનો રાસ ચાલુ થઈ ગયો તો. ધજા પૂરી થઈ અને પ્રસાદ ચાલુ થયો એટલે આપણે પ્રસાદ લેવા બેસી ગયા. ભગવાનનો પ્રસાદ હોય ને આપણે ન લઈએ તો ભગવાનને તો દુઃખ લાગી જાય, એટલે આપણે પ્રસાદ લેવો જ પડે. પછી તો બધામાં મારે આપણે પ્રસાદ લઈ લીધો તો પ્રસાદ લઈને અમે પાછા ધોનની આરતીમાં પહોંચી ગયા હતા. આપણે આપણા મામાની ગેંગ સાથે શાંતિથી બેઠા હતા. ધૂનની આરતી પૂરી થઈને પછી આપણે ફુગા બુગા લઈ લીધા. ફુગા લઈને આપણે નીકળી ગયા ઘર બાજુ. અને જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઈક કરી દેજો, બે ત્રણ જણાને શેર કરી દેજો અને અમારા અકાઉન્ટને ફોલો કરી દેજો. Bye bye, take take.